નમસ્કાર મિત્રો, ભાઈઓ ભાગની જમીન વહેંચણીમાં ભાઈઓ સહી ન કરે, મતલબ કે એકથી બે ભાઈ હોય તો એ સહી ન કરે, તો એના માટેની પ્રોસેસ શું છે? માની લો કે તમે પાંચ ભાઈઓ છે, તો એમાં કોઈ બે ભાઈઓ છે તો એ સહી ન કરે. તો પહેલા એવું હતું કે ભાઈ ખાતા અલગ ન થઈ શકતા હતા, પરંતુ હવે એવું કોઈ છે નહીં. જે પણ કોઈ પણ સહી ન કરતા હોય તો એના માટેની અલગ પ્રોસેસ છે. શું પ્રોસેસ છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીશું મિત્રો કે તમારા ભાઈઓ ભાગની જમીન હોય અને એ વહેંચણી કરવાની ના પાડતા હોય, તમારા હિસ્સાની જમીન તમને આપવાની ના પાડતા હોય, તો એવા સંજોગોની અંદર લીગલ પ્રોસેસ શું કરવી એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો સૌપ્રથમ વાત કરીશું મિત્રો કે સૌપ્રથમ તમારે કોર્ટમાં જઈ અને સૂટ ફોર પાર્ટીશનનો કેસ દાખલ કરવાનો રહેશે. સૂટ ફોર પાર્ટીશનનો કેસ દાખલ કર્યા પછી એની આગળ કાર્યવાહી થશે અને સૂટ ફોર પાર્ટીશનનો કેસ દાખલ કર્યા પછી જ તમારી કોર્ટ જ જે છે તમારી જમીન જે છે એ અલગ કરી દેશે અને તમારા હિસ્સાની જમીન જે છે કોર્ટ જ તમને અપાવી દેશે. પરંતુ એના અમુક નિયમો હોય છે, એના અમુક રૂલ્સ હોય છે, અમુક પ્રૂફ તમારી પાસે હોવા જરૂરી છે. કયા કયા પ્રૂફ હોવા જરૂરી છે એના વિશે પણ આપણે વાત કરીશું. પરંતુ સૌપ્રથમ આપણે ભાઈ પાર્ટીશનનો મતલબ શું થાય એના વિશે પણ વાત કરીશું, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને અથવા તો ભાઈઓને પાર્ટીશન પણ એક રૂલ્સ આવે છે તો એના વિશે નહીં સમજતા હોય. તો પાર્ટીશનનો સામાન્ય રીતે અર્થ એ થાય છે કે તમારો કોઈ પણ પ્રોપર્ટીમાં અથવા તો જમીનમાં હક હોય તો એ કોર્ટમાં જઈ અને તમારો હક માંગી શકો છો અને તમારા ભાગની જે પણ તમારા હિસ્સાની જે પણ પ્રોપર્ટી હોય એમાં જે પણ ભાગ આવતો હોય એ તમે અલગ કરી શકો છો, મતલબ કે કોર્ટ અલગ કરી આપશે તમને. પરંતુ તમે જ્યારે પણ કોર્ટમાં પાર્ટીશનનો દાવો કરો છો, કેસ દાખલ કરો છો, ત્યારે તમારે કોર્ટમાં એવું સાબિત કરવું પડે છે કે તમે જે પ્રોપર્ટીનો દાવો કરો છો તેમાં તમારા ભાગનો કેટલો હિસ્સો આવે છે. દાખલા તરીકે ભાઈ 10 વીઘા જમીન હોય તમારી પાસે અને ચાર ભાઈ હોય તો તમારી પાસે કેટલી આવે? અઢી અઢી વીઘા જમીન આવે છે, બરાબર? તો એવું સાબિત તમારે કરવું પડશે અને એના સાથે પ્રૂફ પણ તમારે તમારે કોર્ટની અંદર બતાવવું પડશે. જો પ્રૂફ તમે નહીં કરી શકો તો તમે ના તો તમે જમીન અલગ કરી શકશો અને ના તો તમે તમારા હિસ્સાની જમીન જે છે એ મેળવી શકશો, મતલબ કે કોર્ટ એમાં કોઈ પણ પ્રકારની એક્શન નહીં લે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે જે પ્રોપર્ટી હિસ્સો લેવા માટે તમે કોર્ટમાં કેસ દાખલ કરો છો તો એવું પણ સાબિત કરવું પડશે કે ભાઈ આ જોઈન્ટ પ્રોપર્ટી છે, મતલબ કે સંયુક્ત ફેમિલીની પ્રોપર્ટી છે અને અમારા પૂર્વજોએ લીધેલી આ પ્રોપર્ટી છે, એવું પણ સાબિત કરવું પડશે. અને તમારે એ કોર્ટની અંદર તમારે આ વસ્તુ જે છે એ સાબિત કરવાની રહેશે કે જે પ્રોપર્ટી, માની લો કે તમારી પાસે પ્રોપર્ટી અથવા તો ખેતીની જમીન હોય તો તમારા બાપ દાદાની હોય તો તે પ્રોપર્ટીમાં હિસ્સો લેવા માટે તમારે સાબિત કરવું પડે છે કે અમારા પૂર્વજોની જમીન છે, એના વારસદાર તરીકે તમે હક માગી શકો છો, જેના માટે તમારી પાસે પૂર્વજોના નામના પ્રૂફ હોવા જરૂરી છે. સિમ્પલ છે કે તમારી પાસે મતલબ કે ખેતીની જમીન હોય તો તમારા બાપ દાદાના નામની તમારે 7/12 જે છે તમારી પાસે હોવી જરૂરી છે.
હવે પ્રોપર્ટીના મિત્રો બે ત્રણ પ્રકાર હોય છે, બરાબર? એક તો તમારા બાપ દાદાના નામ ઉપર હોય છે, પૂર્વજોની, તો એમાં તમારે ભાગ લેવા માટે બહુ ઝાઝી મહેનત કરવી નથી પડતી. પરંતુ એના સિવાયના જે પ્રકારો છે એના વિશે પણ આપણે વાત કરીશું. આપણે બીજી પરિસ્થિતિમાં તમારા પૂર્વજોએ પ્રોપર્ટી કોઈ બીજાના નામ ઉપર ખરીદી લીધી હોય, જે તે સમયે કે ભાઈ તમારી ઉંમર નાની હોય અને તમારા પૂર્વજો, મતલબ કે તમારા પિતાશ્રી જે છે કોઈ સારો બિઝનેસ કરતા હોય અને એને કોઈ એક મોટા ભાઈના નામ ઉપર પ્રોપર્ટી જે છે ખરીદી લીધી હોય, તો એવા સમયમાં કોર્ટમાં એવું સાબિત કરવું પડે છે મિત્રો કે આ પ્રોપર્ટી અમારા પૂર્વજોએ ખરીદેલી છે અને જોઈન્ટ ફેમિલીના પૈસાથી ખરીદેલી છે. કારણ કે મોટો ભાઈ જે છે તમને ભાગ ન આપે તો ત્યારે આ પ્રમાણે સાબિત કરવું પડે છે. પરંતુ કોર્ટ જે છે એનો નિયમ શું છે એ પણ આપણે જાણી લેવું જરૂરી છે. સામાન્ય રીતે કોર્ટ એવું માને છે મિત્રો કે પ્રોપર્ટીમાં એનો મતલબ એનો જ હક હોય છે કે જેના નામ ઉપર પ્રોપર્ટી હોય, પરંતુ બીજી વ્યક્તિ એના ઉપર મિલકતમાં હિસ્સાનો દાવો કરે, મતલબ કે તમે એવી કોઈ મિલકતમાં દાવો કરો છો તો તમારે સૌપ્રથમ એવું સાબિત કરવું પડે છે કે આ મિલકત જેના નામ ઉપર છે એને પોતાએ લીધેલી નથી. મતલબ કે જે તે સમયે અમે જોઈન્ટ ફેમિલી, સંયુક્ત ફેમિલી હતા અને અમારા પિતાશ્રીએ આ એક ભાઈના નામ ઉપર લીધેલી છે. પરંતુ જ્યારે પણ પ્રોપર્ટી લીધેલી છે ત્યારે પરિવારના જોઈન્ટ ફંડમાંથી લીધેલી છે. એવા સંજોગોમાં તમે એ પ્રૂફ કર્યા પછી પણ જેના નામ ઉપર પ્રોપર્ટી હોય એ એવું કહી દે, મતલબ કે એક ભાઈના નામ ઉપર પ્રોપર્ટી હોય ને એવું કહી દે કે આ મારા પૈસાથી લીધેલી છે, તો એવા સંજોગોમાં તમે કંઈ પણ કરી શકો નહીં, તમને હિસ્સો મળી શકે નહીં. કારણ કે કોર્ટ જે છે એ પ્રૂફ જોઈશે મિત્રો, અને પ્રૂફ એ છે કે પ્રોપર્ટી જે છે એક ભાઈના નામ ઉપર છે, તો એ સ્વાભાવિક છે કે કોર્ટ એના તરફેણમાં જ કેસ જે છે નિર્ણય આપશે. ત્રીજી મિલકત એવી હોય છે મિત્રો કે સંયુક્ત ફેમિલીમાં કોઈ એક વ્યક્તિના નામ ઉપર મિલકત હોય અને આપણે ઘણા ટાઈમથી મિલકતને સંયુક્ત રીતે બધા ઉપયોગ કરતા હોય. દાખલા તરીકે તમે જમીન વાતા હોય અથવા તો મકાનમાં રહેતા હોય અને તમારા બે ચાર ભાઈ હોય તો એક જ નામ ઉપર એની પ્રોપર્ટી હોય, પરંતુ તેવા સંજોગોમાં જેના નામ ઉપર મિલકત પ્રોપર્ટી છે તે ત્યાં સુધી વ્યક્તિગત પ્રોપર્ટી એની રહેશે કે જ્યાં સુધી એ પરિવારની સંયુક્ત પ્રોપર્ટી કરી ન દે, મતલબ કે સંયુક્ત પ્રોપર્ટી જે હોય, સંયુક્ત જમીન હોય એની સાથે ભેળવી ન દે, તો ત્યાં સુધી એના નામ ઉપર રહેશે. ફક્ત લાંબા સમય સુધી કોઈ પ્રોપર્ટી વાપરવાથી એ પ્રોપર્ટી આપણા નામ ઉપર થઈ શકે નહીં. આવા કિસ્સાઓમાં હિસ્સો તમારે માંગવો હોય તો તમારે સૌપ્રથમ એ સાબિત કરવું પડે કે આ પ્રોપર્ટી પહેલા એક વખત પારિવારિક સંયુક્ત પરિવારની સંયુક્ત પ્રોપર્ટીમાં સામેલ કરી દીધી છે, એ સાબિત કરવું પડશે અને સાબિતી સાથે સાથે તમારી પાસે એ પ્રૂફ પણ હોવું જરૂરી છે. આ પ્રૂફ હોય તો જ તમે એ પ્રોપર્ટીમાં ભાગ લઈ શકો છો. બાકી તમે સંયુક્તની અંદર હોય, બે ચાર ભાઈ સંયુક્ત હોય અને એમાં એકના નામ ઉપર જ જમીન લીધેલી હોય મિત્રો, તો એમાં તમે હક હિસ્સો માગી ન શકો. જ્યાં સુધી પેલો સામે વ્યક્તિ જે છે તમારો હક હિસ્સો તમને ન આપે ત્યાં સુધી તમે એની પાસે માગી ન શકો. તો આ પ્રમાણના રૂલ્સ હોય છે મિત્રો, આ તમારી માટે જાણી લેવા ખૂબ જ જરૂરી હતા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.